કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ ગોકુળમાં આનંદ અતિ ઘણો રે, આજ ગોકુળમાં આનંદ અતિ ઘણો રે, ત્યાં નિત્ય નિત્ય દર્શન થાય, એવું ગોકુળ ગામ રળિયામણું રે. યશોદાને લાડીલા લાલજી રે, નંદ બાબા લડાવે લાડ, એવું ગોકુળ ગામ રળિયામણું રે. નંદ બાબાનો ખોળો વાલા ખૂંદતા રે, યશોદાને કરે પય પાન, એવું ગોકુળ ગામ રળિયામણું રે. હે નંદ બાબાની ગાયો ઘણી દૂજતી રે, વાલો જઈને માખણિયા ખાય, એવું ગોકુળ ગામ રળિયામણું રે. યશોદાને ખોળે મોટા થયા રે, કે રોજ ગોપીયુની લાવે રાવ, એવું ગોકુળ ગામ રળિયામણું રે. પોતે પ્રભુએ આંખે પાટા બાંધ્યા રે, પછી ગોપીઓને ગોતવા જાય, એવું ગોકુળ ગામ રળિયામણું રે. મામા કંસને આવું નથી ગમતું રે, કે મારો વેરી વસે છે ગોકુળ ગામ, એવી ભયંકર વાત વાલે સાંભળી રે. રાય કંસે કાગળિયા મોકલ્યા રે, ભાણેજ એક વાર મળવાને આવ, એવી ભયંકર વાત વાલે સાંભળી રે. મારે કમળ ફૂલના કામ છે રે, મારે ફૂલડાની ભરવી છે છાબ, એવી ભયંકર વાત વાલે સાંભળી રે. ભાણેજ તારા મુખડાની મીઠી વાતડી રે, મારે સાંભળવાની ઘણી હામ, એવી ભયંકર વાત વાલે સાંભળી રે. સમી સાંજના રથ અમે જોડશું રે, કાલે આવશે ગોકુળ ગામ, એવી ભયંકર વાત વાલે સાંભળી રે. રથ લઈને અક્રૂરજી આવશે રે, ભાણેજ વેલેરો થાજે તૈયાર, આવ્યા આવ્યા અક્રૂરજી તેડવા રે.
રથ લઈને અક્રૂરજી આવ્યા રે, આવી ઊભા છે નંદને દ્વાર, આવ્યા આવ્યા અક્રૂરજી તેડવા રે. નંદ બાબા રડે છે એના બારણે રે, મારો વાલો છે દીન દયાળ, આવ્યા આવ્યા અક્રૂરજી તેડવા રે. શ્વાસ લઈને ધીરેથી માતા બોલ્યા રે, મારા ક્યાં છે હૈયાનો હાર, આવ્યા આવ્યા અક્રૂરજી તેડવા રે. સાત જન્મ દેવકીજીના આવ્યા રે, મારો વાલો છે આઠમો અવતાર, આવ્યા આવ્યા અક્રૂરજી તેડવા રે. પાપી કંસને આવું શું સૂઝ્યું રે, ઉજળ કર્યું છે ગોકુળ ગામ, આવ્યા આવ્યા અક્રૂરજી તેડવા રે. ટોળે ટોળા વળીને ગોપી આવ્યું રે, એને નેણે આંસુડાની ધાર, માતા જવા ના દેજો કુંવર કાનને રે. કાન વિના તે ગાયો કોણ ચારશે રે, કોણ કરશે બંસરીના સુર, માતા જવા ના દેજો કુંવર કાનને રે. કાન વિના તે સૂનું ગોકુળ ગામડું રે, એવા સૂના ગાયોના ગોવાળ, માતા જવા ના દેજો કુંવર કાનને રે. સુના રમણ રેતીને કદમ ઝાડવા રે, એવા સુના જમનાજીના નીર, માતા જવા ના દેજો કુંવર કાનને રે. ગાયો રોવે ને વાછરું ટળવડે રે, નથી પંખીઓ કરતા કિલોલ, માતા જવા ના દેજો કુંવર કાનને રે. વાલો માતા પિતાને હિંમત આપતા રે, કૃષ્ણ કહે હું આવીશ કાલ, વાલો ચાલ્યો મામાને મળવા રે. વાલો માતા પિતાને પગે લાગ્યા રે, પછી બેઠા છે રથની વચાડ, વાલો ચાલ્યો મામાને મળવા રે. અક્રૂરે તે રથડા ચલાવ્યા રે, આવી ઊભા છે જમનાજીને તીર, વાલો ચાલ્યો મામાને મળવા રે.
વાલો મોલય ખાડે આવ્યા રે, સામે ઊભા છે વિકરા મોલ, વાલો ચાલ્યો મામાને મળવા રે. પેલા મોલને મુઠ્ઠી ભેગો માર્યો રે, પાટા ભેગો ગયો પાતાળ, વાલો આવ્યો મામાને મળવા રે. માથું ઝાલીને મામાને ઝંઝેરિયા રે, એના મુગટનો કર્યો છે ઘા, વાલો આવ્યો મામાને મળવા રે. એના પડતા તે પ્રાણ ઉડી ગયા રે, વાલો પ્રથમ મથુરામાં આવ્યો રે, માતા પિતાના બંધન છોડાવ્યા રે. પછી ગોકુળમાં ચારી છે ગાય, એવું ગોકુળ ગામ રળિયામણું રે. ઘણી ઘણી લીલા બાળકૃષ્ણની રે, ગાય શીખે સુણે અને સાંભળે રે, તેનો હોજો શ્રી વ્રજમાં વાસ, એવું ગોકુળ ગામ રળિયામણું રે. આજ ગોકુળમાં આનંદ અતિ ઘણો રે, ત્યાં નિત્ય નિત્ય દર્શન થાય, એવું ગોકુળ ગામ રળિયામણું રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.